જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
માસી, તમને જે છે એ શું ફરિયાદ હતી કહેશો જરા બધાને?
હા, મને ખાંસીની જ હતી, બહુ તકલીફ હતી.
ખાંસી થતી તો કેવી ઉધરસ આવતી ને કેટલા સમયથી હતી માસી?
હમ. આમ મને કોરોના થયો ને એ મટી ગયો, એના પછી થાય અને પાછી મટી જાય, થાય અને પાછી મટી જાય, એમ કરતે કરતે વધતે વધતે અત્યારે તો કાયમ રહેતી હતી.
હમ ચારેક વર્ષથી થઈ ગઈ. અને જ્યારે મારી પાસે આવ્યા ત્યારે કાયમ કેટલા સમય સતત ખાંસી રહેતી
ત્યારે ખાસા સમયથી હતી મને, પાંચ છ મહિના થઈ ગયા હતા.
એમને? તો તો એના કારણે તમને શું થતું? ધ્યાન બરોબર ન થતું? શું પ્રોબ્લેમ થતો?
ધ્યાન ના થતું અને ખાંસી આવે તો કેટલી આટલામાં જ આવે બસ, કફે ના આવે ને કાંઈ નહીં બિલકુલ.
બરાબર, ગળાની આસપાસ કાંઈ ના આવે તો પછી નથી બહુ પરેશાની થતી.
એમથી પરેશાની તો થાય એટલે તો આવવું પડ્યું.
અને માસી, તમે જે છે એ કોઈ પણ બીજી ડૉક્ટરની સારવાર કે કંઈ વિલાયતી દવા લેતા નહીં, એનું શું કારણ ન લેતા? એ
કારણ કે મને એ માફક નથી આવતી શરીરમાં, પછી મને ખંજવાળ આવે.
ગરમ પડે.
હા, ખંજવાળ આવે બહુ, ચક્કર, મણકાની તકલીફ થઈ ગઈ, દવા લીધી હતી, મને રાતે સૂતી હોઉં તોય ચક્કર આવે, પછી બંધ કરી દેવી પડી મને.
બરાબર. ઉંમર કેટલી માસી તમારી?
મારી ઉંમર તોતેર વર્ષ થયા.
તોતેર વર્ષ થયા, બરાબર છે.
હમ
તો તમે જ્યારે આપણી મેડિસિન લીધી તો આપણી દવા જે છે લગભગ ત્રણ મહિના રેગ્યુલર લીધી, બરોબર છે? તો એના પછી અત્યારે ખાંસી સો સો ટકા મટી ગઈ?
હમ અત્યારે મટી ગઈ છે, મને નથી.
અત્યારે નથી, બરાબર છે.
ના.
તો માસી, તમે લગભગ ચારેક વર્ષથી જે અલગ અલગ આ તકલીફ હતી ખાંસીની, તો ચાર વર્ષમાં તમને આમ એકદમ પરફેક્ટ રાહત નથી એટલી આટલા દિવસમાં આપણામાં રાહત થઈ? તમને લાગ્યું કે આ ત્રણ મહિનામાં તમને એટલી રાહત થઈ ગઈ એમ?
હા, રાહત થઈ ગઈ.
બરાબર
ઘરે કાંઈ ખાવા પીવાનું હોય ને તો હું આને કહું ના, હું આટલી દવા છે ને મને પૂરી કરવા દો ત્યાં સુધી મને કાંઈ જ નહીં જોવે, મને પરેજી મગ કરી લઉં, કાંઈ કરી લઉં.
બરાબર, પરેજી રાખશો. માસી, આટલા આ ઉંમરે આટલા બધા તમે સ્વસ્થ છો, કંઈ એકદમ આમ વ્યવસ્થિત લાગો, કોઈ તમને બીમારી નથી, ખાલી સામાન્ય બીપીની તકલીફ છે, એના સિવાય કોઈ બીમાર નથી, શું આનું શું કારણ છે?
હા, ના,
આટલા બધા સ્વસ્થ કેમ છો?
એટલી બધી હું વિપસના હતી જ્યાં મારે ચાલી પણ નહોતી શકતી, હાવ પગ એવા થઈ ગયા હતા, મને ઓપરેશન કરાવવાનું માણસો કહેતા, પણ બસ મેં કે ના, બુદ્ધ મારા ડૉક્ટરને વિપસના મારી ઔષધિ, મારે કાંઈ નહીં.
હમ
તો આજ પગ હું ચાલતી થઈ ગઈ બરાબર, કર્મ હતું નીકળી ગયું.
સરસ. હા, તમારા માધ્યમથી છે ને માસી, હું લોકોને એ સમજાવવા માગું છું કે મારી પાસે ઘણા બધા દર્દીઓ એવા આવતા હોય કે જે લોકોને ખરેખર સ્ટ્રેસ, ચિંતા, તણાવ એને કારણે ઘણા બધા રોગો થતા હોય.
હમ
જેમ માસી કીધું કે લાંબા સમયથી ધ્યાન વિપશ્યના કરે છે, એને કારણે એના શરીરમાં ઘણો બધો ફાયદો છે. એમ કોઈ પણ વ્યક્તિ માત્ર વિપશ્યના નહીં, કોઈ પણ પ્રકારનું ધ્યાન જે છે એ અક્ષીર છે અને ધ્યાન કરવું જ જોઈએ.
હમ
એ આમના માધ્યમથી હું લોકોને સમજાવવા માગું છું. અને માસીને જ્યારે તકલીફ હતી એ એલર્જીક તકલીફ હતી કે એને કારણે ગળામાં વારે વારે સોજો આવી જતો અને એ ઉધરસ સતત ચાલુ રહેતી. અને કોરોના પછી ઘણા બધા દર્દી એવા આવે છે કે જેને આ પ્રોબ્લેમ સતત રહે છે. આપણે રેગ્યુલર ત્રણ મહિના મેડિસિન્સ કરી અને માસીને અત્યારે એટલો સારો ફાયદો છે. માસી, તમારા જેવા તો કેટલાય દર્દી તમને જોતા હશે જેને ઉધરસ નહીં મળતી હોય, એને તમે શું કહેવા માગશો? આપણી દવાથી તમને સારું લાગ્યું?
મને સારું લાગ્યું.
બરાબર છે.
અને આપણી જે આયુર્વેદની પદ્ધતિ છે જેનાથી તમને આટલું સારું થયું, તો બીજી કોઈ પણ દવા તમે કીધું કે મને ગરમ પડે, એમ આપણી દવા જરાય ગરમ પડી તમને?
ના, હજી કશું નથી.
બાકી જે છે એ બીજી કોઈ દવાની કાંઈ પ્રોબ્લેમ નતો, તમે આરામથી લઈ શકતા હતા.
આરામથી લઈ શકું છું.
સરસ્વતીબેનના માધ્યમથી હું લોકોને એ જ જણાવવા માગું છું કે ખરેખર આપણી આયુર્વેદની પદ્ધતિ જે છે એ ખૂબ સારી છે. કોઈ પણ ઉંમરના વ્યક્તિને આપણી દવાથી સારો ફાયદો થઈ જતો હોય છે. બસ નિદાન સાચું થવું જોઈએ. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ કે સૌથી પહેલાં તો એ જુઓ કે એમની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદિક ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જો રોગ મટેલા હોય એવા એની પાસે જે છે અનુભવ છે, એવો વીડિયો છે કે રિવ્યૂઝ છે કે નહીં. ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને ગરમ ન પડે એવી ત્યાં આયુર્વેદ સારવાર થતી હોવી જોઈએ અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ. માસી, હવે તો બધું જે છે એ ઉધરસ જે વચ્ચેને ઉધરસને કારણે તમારા ધ્યાનમાં ને એમાં ડિસ્ટર્બ થતું હતું, હવે તો કાંઈ ડિસ્ટર્બ થતું ને?
ના, હવે તો હું કલાક બેઠી હોઉં બરાબર, કાંઈ નથી થતું.
ને પહેલાં કલાકમાં કેટલી વાર ઉધરસ આવી જતી?
એ વચ્ચે આવી જાય છે એકદમ, એમ પેલી એમ થાય કે કંઈક અહીંયાથી આમ થતું હોય એવું લાગે, અને પછી તો એકદમ ખાંસી આવે આવે એટલે રૂમાલ આડું રાખીને આમ બેસું તોય જોરથી આવે, બહાર નીકળી જાઉં હોલમાં બે.
એટલી બધી આવે એમ ને?
હા, પણ એ આવે એટલે આવે, પછી મટી જાય, પછી આખો દિવસે કોતો ના હોય.
પણ ધ્યાનમાં ને બધામાં હેરાન વિક્ષેપ કરે ક્યારેક ક્યારેક, બરાબર
ડિસ્ટર્બ કરે. ધ્યાનમાં બેસું ત્યારે જરૂર કરતી, એટલે હું પાછું હું તો એ જ વિચારતી, કોઈક મારું કર્મ છે તે આવ્યું છે, પરેશાન કરે છે.
બરાબર. હવે નીકળી ગયું.
હવે નીકળી ગયું.
ખૂબ ખૂબ ધન્યવાદ માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.